ગુડ મોર્નિંગ દોસ્તો, જય સિયારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સવાર વહેલા વહેલા તાકવા પાણી કેવું આવે પાણીનો પ્રવાહ લે ભાઈ?
જોરદાર પાણી આવે આટલે તો.
હા, આવો ને આવો બે કલાક પડશે તો તળાવ ભરાઈ જાય સો ટકા.
આજે વરસાદ મસ્ત આવી ગયો.
જો આ મારા મહેશભાઈ સોણ નાખી રહ્યા છે ચાલુ વરસાદમાં. સોણ તો નાખવું જ પડે ભાઈ. પેલી બાજુ એક કૂતરું ઠૂંઠવાઈ ગયું છે, પેલું જાય કૂતરું ઠૂંઠવાઈ ગયેલું. જુઓ ભાઈ, આ જોઈ રહ્યા છો એ અમારા ગામનો વરસાદ આજ વહેલા આ ત્રણ સાડા ત્રણ વાગે જેવો ચાલુ થયો છે, તો એક ધારો લગાતાર પડી રહ્યો છે. હાલ સાડા છ પૂણા સાત જેવા થયા છે. હું આવ્યો છું એક ગાયો દોવા માટે. જુઓ, આ ગાયો દોવાનું ચાલુ કર્યું છે, પણ પાણીનો જે લેવલ છે ને વધે જ જાય છે. ઠેક સુધી આવી ગયું છે આ બાજુ પાણી. ગાયોની ઉપર વળે ના તો સારું છે. આ પ્રમાણે પાણીનો પ્રવાહ ઠેક આખો નીકળે જાય છે. આવો ને આવો જો પડે જાય ને કલાક બે કલાક તો તળાવ ભરાઈ જાય. જુઓ, ઘરના ઓગણા આટલું આટલું પાણી ભર્યું છે હાલ તો. વરસાદની સ્પીડ ધૂમધમાટ ચાલુ જ છે, હજી સુધી ધીમી નહીં પડી ભાઈ. અમારા તો જુઓ આ ઢેચણ ઢેચણ હોમાં પાણી ચાલુ છે. આ બધો વેગ ભાઈ ખતરનાક છે, આટલો જણો વેગ તો તણી જવા માગે છે. જો આ ઝાડ ને બાળ ને બધા રસ્તામાં નમી જાય છે. એટલે પાણી આવે છે ભાઈ. જુઓ ભાઈ, પાણી છે ને, પાણીની આવડો જુઓ ધમધમાટ. પેલા ઝૈડા ખેંચાને આવી ગયા એ જગા, આ ઝૈડા બધા ભડાઈ રહ્યા છે. પેલા આવી તો તણાઈ
પેલા આયા.
અને આ કામ ભડાઈ રહ્યા તો તોય થાય એવું.
પડે. પેલા આયા છે બીજા.
આ બધા હવે ભડાઈ તો નહીં રે લાગવો, જોઈ લેજે.
આગળ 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 મને ભરવા દો.
આવતા આવતા પકડી પાડો ને કે નાળામાં ફસાઈ ગયું તો પાણી પાણીમાં હેરાન હેરાન થઈ જાય આપણે.
આયો
એમની ઉપર ખેંચી લેવાનું છે આવતું જ. એ આવી ગયું છે જાડું જાડું. હા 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 પકડ્યું.
બાય.
પેલું જતું રહ્યું,
એ બધું અમને યાદ.
પેલું નીકળ્યું, પેલું નીકળી ગયું, નીકળી ગયું ભાઈ. પેલો નીકળી જાય બે બે, નીકળી જાય બે બે. ભાઈ આજનો વરસાદ જુઓ ભાઈ, ધમધમાટ. આજ તો રંગ રાખ્યો ભાઈ વરસાદ અમારા બાજુ તો. પણ મારે બધું થોડી તકલીફ એ અમારા થઈ છે, કેમ કે અમારા વાડોમાં પોણે લેવલ ઊંચા આવી જશે, ગાબડા જે બધે કણ ઢોર બધે કણ થોડી તકલીફ તો ભાઈ રહે. પણ વરસાદ જોરદાર પડ્યો અમારી બાજુ આ વખત. જો આ પ્રમાણે ધોધ વહી રહ્યો છે હાલ.
હો મેં તળાવ જુઓ, હવે હવે લેવલ ઊંચું આવવા મોડી તળાવનું. આવા ને આવો આવશે તો આજ ભરી જ કાઢશે એકસો દસ ટકા. આ નવી ગેપ પાડી દીધી છે. એટલે મારું મને ફોન પકડતે ફાવતો નહીં મિત્રો, ફોન પકડતે મને ફાવતો નહીં, પણ જે દિવાળી નજીક છે ને બીજી ગેપ પાડી દીધી, આખું પાણી એ બાજુ તરફ પડી ગયું છે. જો આ બધા લોકો પાણીનો જવાનો માર્ગ થોડો ખુલ્લો કરે જાય છે, જેમ કે પાણી બધું આખું વળે પેલી બાજુ અંદરની સાઈડ અને ફૂલ લેવલ પર ભરાઈને આવે છે હાલ તો, કમ્પ્લીટ લેવલ ભરાઈને હેડે પાણી હાલ. એ બધા પાણી જવાના માર્કા થોડા ઘણા ખુલ્લા કરે છે, નુકસાન ના થાય. આ તો આ લેવલનો ઊંચો ભાગ છે પાણીનો, એટલે ઢેચણ અમુક પાણી દેખાય. આ હોય તો આખું માથોડું પાણી હેડે છે આ બાજુ હેડે આ રહ્યું. એક માથોડું ભરીને પાણી હેડે આ બાજુ. હવે રોદો હોય કારણ ખાડો છે મતલબ. પેલી બાજુ જુઓ ખંદાઈ જાય. જો અમારા ધીરુભાઈ કહે કે કાકા વિડીયો ઉતાર્યો, કે હા કીધું વિડીયો ઉતારી દીધો હે, જોવા માટે આવી જાય પાણી હોય કણ. કેવો ભાઈ ચાલે પાણી કેવું હેડે?
જબરદસ્ત.
હા, આ તળાવ ભરાઈ જાય.
પેલા હેડી નહીં કેતો.
બે હજાર સત્તર માં પોણી આવ્યું હતું એવું પાછું બીજી વાર હવા આવ્યું.
હા, બે હજાર સત્તરમાં આટલું પાણી હતું. એ આ બાજુ ધારે કે ના હેડતા લ્યા, નકર જાહો મોય. આ બાજુ ભલે અમને હેડ ગયું.
એ હેડ એવું નહીં ખલ્યા.
હા
હું તો બરોબર ને કઈ હેડ એવું નહીં.
તો ભાઈ આ લોકો અમારા ગામમાંથી બધા મિત્રો આવી જાય જોવા માટે કે ભાઈ હાલચાલ શું છે વરસાદના. બધા યુવાન મિત્રો જોવા માટે આવી જાય. કોઈ તકલીફ હોય તો એક ટીમ સારી અમારી મદદ કરવા માટે આવી ગઈ છે, કોઈ આડે અવળે. જુઓ ભાઈ આ પાઇપ તૂટી ગઈ છે, વધારે પડતો વરસાદ આવ્યો, પાઇપ તૂટી ગઈ છે. અમારી જે ઈચ્છા હતી એ પૂરી કરી દીધી.
જબ્બર ભરાઈ ગયો, તળાવ ભરાઈ ગયું.
હમ તળાવ ભરાઈ ગયું. આપણે જુઓ અમારા વગડામાં જે હવે થોડું પાણી ઓહરે છે, વરસાદ થોડો ફોરો પડી ગયો છે હાલ, ઓહરી જાય હવે.